નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે સવારે જે માર્કેટ ભરાય છે એમાં આવી ગયો શાકભાજીમાં. આગળ આપણે ભાવ બતાવવાના છીએ અને બજાર ભાવ જોશો તો મંદીનો માહોલ છે. રીંગણામાં તો હાવ મંદી છે અને આવક એટલી વધી છે. તો અહીંયા આપણે એક સ્ટોક કરેલો છે અત્યારે, મતલબ વેપારી છે ને અહીં જોઈ શકો છો, આ એક જ વેપારીને અત્યારે સ્ટોક કરેલો છે. અને આ રીંગણા છે સુરત બાજુ પણ હાલે છે. આપણે ઘણીવાર વીડિયો બનાવ્યો યુટ્યુબમાં, ત્યારે આપણે તમને કીધેલું છે, આપણે વીડિયો તમે બધા જોતા હશો તો કે મોરપીસ રીંગણી છે એ સુરતમાં પણ હાલે છે, એવું નથી કે ભાવનગર જિલ્લા પૂરતી જ હાલે છે. તો આ રીંગણાની વિશેષતા બહુ અલગ અલગ છે. આના વીડિયો પણ આપણે પેટર્ન પેલા બનાવેલા છે, લાંબા લીટી વાળો આવે છે. તો હવે વધારે આપણે કઈ કહેતા નથી. બીજું એ આજની તારીખ કહી દઉં છું તમને. આજની તારીખ છે અઢાર સાત બે હજાર ચોવીસ અને વાર છે આજનો ગુરુવાર. અને માર્કેટમાં જ ડ્રેગન ફૂલ આવેલા છે, તો એના બજાર ભાવ જોવો તો વીડિયો છેલ્લે અંત સુધી જોશો તો જ ખબર પડશે. તો વીડિયો છેલ્લે અંત સુધી જોવાનું ભૂલતા નહીં. બીજું ઈ વૃક્ષ વાવવાનું રોજ કહું છું, તો વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં. આવતા વર્ષે ગરમીનું પ્રમાણ ન વધે એટલા માટે રોજ કેવું પડશે. મળીશું આગળ વિડીયોમાં લાઈવ હરાજી સાથે.
અજયભાઈ ગોપનાથ બે લખો.
આઠ રૂપિયાના કિલો
નરેશભાઈ દકાના
રીંગણાનો ભાવ, આઠ રૂપિયાના કિલો. સફેદ ગોટા,
ચોત્રીસ કિલો. હાલો જાવ જો.
સફેદ ગોટા આઠ રૂપિયાના કિલો, આઠ રૂપિયાના કિલો સફેદ ગોટા. આઠ રૂપિયાના કિલો રીંગણા, આઠ રૂપિયા, આઠ રૂપિયાના કિલો રીંગણા. રીંગણામાં મંદી. આઠ રૂપિયાના કિલો,
કોને લખી ભાઈ? બાપભાઈ ની લખો ભાઈ. બાપભાઈ ક્યાં મૂકવાની છે ભાઈ? જગ્યા કરાવજો.
આઠ રૂપિયાના કિલો રીંગણા,
હા જાઓ બીજા
આ કોની છે?
ધોળા એક છે આઠ રૂપિયા.
આઠ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા, આઠ રૂપિયાના કિલો,
હલો, આ કોના રોકડામાં છે ભાઈ? પેલા આ એક જ છે ને તમારી? આ એક જ ચાલુ કરો ભાઈ રોકડા.
હાલો તમે લેતા જાઓ. ભાઈ એક નામ મોટા આઠ રૂપિયા. આ કોને આપી? તમે કોને આપી? ભાઈ ને આપી? એકલો જ માણસ તૂટી જાય.
અત્યારે તૂટવા ન દે ને બાંધી રાખો.
હાલો બાસી કિલો. શૈલેષભાઈ તળાજા, શૈલેષભાઈ ગોરખી સામે ઉતારી મૂકી દો.
આઠ રૂપિયાના કિલો,
તૂટી રહે એમ છે યુવરાજ છે.
આઠ રૂપિયાના કિલો રીંગણા, આઠ રૂપિયા.
ભાઈ બે નાખો.
ઓળાના રીંગણા સાત રૂપિયાના કિલો,
ધરમસિંહભાઈ
ઉભર ઉભર એક
કેમ જોવે? માલમાં કઈ ભૂલ આવે તો પૈસા પાછા દઈ દેવાના.
સાઠ રૂપિયાના કિલો શેડિયા મરચા, સાઠ રૂપિયા,
સાઠ રૂપિયા જેડિયા બોલર એકડો હોય તો જ લેવાના કે નહીં લેવાના કોઈને કઈ આમાં. એટલે તને હાથ વાર કીધું, એક વાર નહીં.
સાઠ રૂપિયાના કિલો
આમાંથી આની બે નાખો ઉત્તમ ને એક જ જોવે. ભાઈ ઉત્તમ ભાઈ ની એક નાખો આમાંથી.
બોલર. બોલર મરચા સાઠ રૂપિયાના કિલો, સાઠ રૂપિયાના કિલો બોલર, સાઠ રૂપિયા.
કોઈ તારા લીધી જાય.
આ એકદમ ઝીણી મરચી આવે છે, સાઠ રૂપિયાની કિલો, સાઠ રૂપિયા.
હાલો ચાલીસ કિલો, ચાલીસ પાંચસો શું બેન?
આઠ રૂપિયાના કિલો, આઠ રૂપિયા,
હાલો આને આધાર મૂકી આવવાના બેન ને
આઠ રૂપિયાના કિલો,
ભાઈ અલ્પેશભાઈ આવી જાઓ. અલ્પેશભાઈ એક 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 જાઓ એટલે મને વાર લાગે.
આઠ રૂપિયાના કિલો રીંગણા.
ઓલા રોકડા કર્યા દીપક દિલીપ દામા કરો.
આ રીંગણા આઠ રૂપિયાના કિલો, આઠ રૂપિયા,
હાલો ભાઈ નામ વિક્રમ બોડા.
આઠ રૂપિયાના કિલો મોરપીસ રીંગણા,
અઠ્યાવીસ કિલો વિક્રમભાઈ બોડા.
આઠ રૂપિયાના કિલો રીંગણા,
હાલો લઈ જાઓ ચોવીસ પાંચસો.
આઠ રૂપિયાના કિલો
હાલો તમે મૂકો. આ હરીભાઈ ની ઓગણીસ કિલો વિક્રમ બોડા.
ઓળાના રીંગણા,
આઠ રૂપિયા.
ઓળાના રીંગણાના આઠ રૂપિયા. આ રીંગણાના દસ રૂપિયા, દસ રૂપિયાના કિલો આ રીંગણા,
હાલો ઉપાડો. આ આવી ગયા વાહ બીજા.
બળુભાઈ ના છે ને
દસ રૂપિયા,
હા ઉતાર નહીં. આ છે લીધા બળુભાઈ પણ છે જયંતિભાઈ માખણીયા.
દસ રૂપિયાના કિલો આ રીંગણા, દસ રૂપિયા,
આ બે કોની વાળા છે ભાઈ?
દસ રૂપિયાના કિલો, દસ રૂપિયાના કિલો આ રીંગણા, દસ રૂપિયા,
હું એકતાલીસ હુડતાલીસ હુડતાલીસ મીઠો એને દેખાય ને માગે
દસ રૂપિયા, દસ રૂપિયા રીંગણાના.
જો બાબા ખાટલા સલાખ હોય ને એટલે આવું જ થાય.
શું નામ છે?
હાલો વજન લખો.
લઈ જાઓ, હાલો.
હાલો લઈ જાઓ.
ભાઈ
આઠ રૂપિયાના કિલો આ રીંગણા, આઠ રૂપિયા, આઠ રૂપિયાના કિલો મોરપીછ રીંગણા,
ઉપાડી.
આઠ રૂપિયા,
અહીંયા ખાલી એટલું રાખો ને તોય ઘણું ઘણું. હાલો,
આઠ રૂપિયાના કિલો.
કિશનભાઈ
ઓળાના રીંગણા આઠ રૂપિયા,
આ કોના ગઈ
ઓળાના રીંગણા આઠ રૂપિયા, આઠ રૂપિયાના કિલો ઓળાના રીંગણા,
હાલો લાવો.
આઠ રૂપિયાના કિલો રીંગણા, આઠ રૂપિયા.
લખેલી જ નથી તમે.
નોખી જોઈ
હાલો લઈ જાઓ. ઉભરે ને બે બે બિલ બનશે. લખવા ભલે થોડીક વાર લાગે.
ઓળાના રીંગણા, ઓળાના આઠ રૂપિયાના કિલો ઓળાના રીંગણા.
હરદેવસિંહ, આ તમારી બીજે ચોખ્ખો છો ને? ઓલી ગાડીની સલાહ કોઈ હતી તમને ખાલી ખબર
સફેદ ગોટા આઠ રૂપિયાના કિલો.
મધુભાઈ પાદરી આઠ રૂપિયા ઉભા રહેજો.
ઓળાના રીંગણા આઠ રૂપિયા, આઠ રૂપિયાના કિલો ઓળાના રીંગણા,
હાલો ચોવીસ કિલો ઉતારો. હાલો આવા જાઓ મધુભાઈ ની બધી. હાલો લલિત મારો સત્યાવીસ પાંચસો ઉપાડો.
આઠ રૂપિયાના કિલો રીંગણા.
તમે આઠ રૂપિયા લખો.
સફેદ ગોટા આઠ રૂપિયા, સફેદ ગોટા આઠ રૂપિયાના કિલો,
કઈ નાખી દો તઈ બોલતો નહીં હવે, કઈ બોલતો નહીં બધા આમ જોઈ લે.
આઠ રૂપિયાના કિલો આ રીંગણા, આઠ રૂપિયા, આઠ રૂપિયા.
એ કાયો કા ઇલ્લા કરાય પછી તમે ટાઢા પડો તો અડડ થઈ જાય.
રીંગણામાં મંદી,
આ કોના છે?
ભરેશભાઈ
આઠ રૂપિયાના કિલો.
હાલો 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 કાઢો. અડધીમાં ઘડી જાવ.
દૂધીનો ભાવ છે આઠ રૂપિયાથી લઈને પંદર, જેવી દૂધી એવા ભાવ. આઠ રૂપિયાની કિલો દૂધી, આઠ રૂપિયા દૂધી. કારેલા, કારેલાનો ભાવ ત્રીસ રૂપિયાના કિલો. કારેલા ત્રીસ રૂપિયાના કિલો, જેવા કારેલા એવા ભાવ.
ભીંડો પચીસ,
કારેલા ત્રીસ રૂપિયા. કારેલામાં મંદી.
ભીંડામાં પચીસ,
ભીંડાનો ભાવ છે પચીસ રૂપિયાના કિલો,
કોબી ચાલીસ રૂપિયા.
પચીસ રૂપિયાના કિલો ભીંડો. ભીંડોમાં મંદી.
કોબીમાં શું છે?
કોબી પિસ્તાલીસ.
કોબીમાં તેજી, પિસ્તાલીસ રૂપિયાની કિલો. જેવી કોબી એવા ભાવ. પિસ્તાલીસ રૂપિયાની કિલો કોબી.
ગાજર ચાલીસ રૂપિયા. ગાજર ચાલીસ રૂપિયા.
ગાજર આવેલા છે માર્કેટમાં ચાલીસ રૂપિયાના કિલો. ચાલીસ રૂપિયાના કિલો ગાજર. ચાલીસ રૂપિયાના કિલો ગાજર. આ બહારથી આવે છે માલ.
બોલો ખાનભાઈ, કેટલા?
ગાજર, બીટ.
બીટ ચાલીસ.
બીટ આવેલા છે માર્કેટમાં ચાલીસ રૂપિયાના કિલો. ચાલીસ રૂપિયાના કિલો બીટ. ટિંડોરી પચાસ રૂપિયાની કિલો. પચાસ રૂપિયાની કિલો ટિંડોરી. પચાસ રૂપિયા ટિંડોરી. પચાસ રૂપિયાની કિલો ટિંડોરી. પાપડી આવેલી છે માર્કેટમાં. જેવી પાપડી એવા ભાવ, એંશી થી લઈને સો રૂપિયા. સો રૂપિયાની કિલો પાપડી આવડ્યા, સો રૂપિયા. સો રૂપિયાની કિલો પાપડી.
અહીં બે નું બોલે હાલ.
લીંબુ, લીંબુ, જેવા લીંબુ એવા ભાવ. લીંબુનો ભાવ છે ત્રીસ રૂપિયા આના કિલો. સારા લીંબુના ચાલીસ થી પચાસ રૂપિયા. જેવા લીંબુ એવા ભાવ. આદુ છે માર્કેટમાં, જૂનું આદુ છે. આ આ જૂનું આદુ છે. આ એકસો ચાલીસ રૂપિયાનું કિલો. નવું આદુ આવેલું છે સો રૂપિયાનું કિલો. સો રૂપિયાનું કિલો નવું આદુ, સો રૂપિયા. માર્કેટમાં એક અલગ પ્રકારની વાલોળ આવી છે, ફાફડા વાલોળ કહેવાને. એકસો દસ રૂપિયાની કિલો આવે છે. એકસો દસ રૂપિયાની કિલો ફાફડા વાલોળ, એકસો દસ રૂપિયા આ વાલોળનો ભાવ. રૂપિયા. જી ફોર મરસા સો રૂપિયાના કિલો. ફૂલ તીખા મરસા સો રૂપિયાના કિલો. રીંગણા આવક ડબલ.
આ કોબીના પચીસ રૂપિયા. જેવી કોબી એવા ભાવ. પચીસ રૂપિયાની કિલો કોબી, પચીસ રૂપિયા. કોથમરી, જેવી કોથમરી એવા ભાવ. એકસો વીસ રૂપિયાની કિલો કોથમરી, એકસો વીસ રૂપિયા કોથમરીનો ભાવ, એકસો વીસ રૂપિયા કોથમરી. બેંગ્લોર ટમેટા એક નંબર માલ, સિત્તેર રૂપિયાના કિલો, સિત્તેર રૂપિયા બેંગ્લોર ટમેટા. જેવા ટમેટા એવા ભાવ અલગ અલગ. સિત્તેર રૂપિયાના કિલો ટમેટા. અત્યારે સૌથી વધારે ભાવ હોય તો ટમેટા, સિત્તેર રૂપિયાના કિલો. માર્કેટમાં પરવેલ ચાલીસ રૂપિયાની કિલો પરવેલ, ચાલીસ રૂપિયા. મેથી આવેલી છે માર્કેટમાં, ત્રણથી ચાર રૂપિયાની જોડી આવે છે. આ એક જોડી હોય ત્રણથી ચાર રૂપિયા, જેવી મેથી એવા ભાવ. એક મેથીની જોડીના ચાર રૂપિયા. માર્કેટમાં ડ્રેગન ફૂલ આવેલા છે. ડ્રેગન એકસો વીસ રૂપિયાના કિલો. જેવા ડ્રેગન એવા ભાવ અલગ અલગ. એકસો વીસ રૂપિયાના કિલો ડ્રેગન.